ધોરણ 7 ગણિત, ચેપ્ટર નંબર પહેલું, પૂર્ણાંક સંખ્યાઓનો આજે હું તમને સ્વાધ્યાય 1.1 ગણાવીશ. પ્રશ્ન પહેલો, પૂર્ણાંક સંખ્યાઓની જોડી લખો કે જેનો સરવાળો -7 હોય. તો અહીંયા આપણે પૂર્ણાંક સંખ્યાની જોડી લખવાની છે. તો કે જવાબ કેટલો આવવો જોઈએ? -7. તો કે આ -6 વત્તા કૌંસની અંદર -1, તો -6 પ્લસ માઇનસ, તો કે માઇનસ. આ બંનેનો સરવાળો કરો તો કે 6 ને 1 7, માઇનસ માઇનસ પ્લસ, માઇનસની નિશાની, તો આ -7 જવાબ આવે. હવે બીજો જોઈએ કે તફાવત -10 હોય તેવી સંખ્યા શોધવાની છે. તો અહીંયા તફાવત -10 હોવો જોઈએ. તો અહીંયા આ -20 માઇનસ કૌંસની અંદર -10, -20 કૌંસ હોય એટલે માઇનસ માઇનસ પ્લસ, તો +10, માઇનસ પ્લસ, મોટી સંખ્યાની નિશાની. તો મોટી સંખ્યા 20 છે, તો અહીંયા -20માંથી +10 બાદ કરો તો અહીંયા તમારી પાસે જવાબ કેટલો આવશે? -10 આવશે. આનો જવાબ. હવે ત્રીજો જોઈએ કે સરવાળો 0 હોય તો તમને બધાને ખબર જ છે કે ભાઈ, સરવાળો 0 એટલે ગમે તે એટલે સંખ્યા લઈ લો. તો કે અહીંયા -12 વત્તા 12 બરાબર 0. કોઈ પણ સંખ્યા લઈ લ્યો કે -5 વત્તા 5 બરાબર 0. પ્રશ્ન પહેલો. હવે આપણે બીજો પ્રશ્ન જોવાનો છે. પ્રશ્ન બીજોમાં એ કે જેનો તફાવત 8 હોય એવા ઋણ પૂર્ણાંકની જોડી લખો. કે ભાઈ, અહીંયા જેનો તફાવત કેટલો હોવો જોઈએ? તો કે 8. તો અહીંયા આપણે લખીએ તો કે આ -3 માઇનસ કૌંસની અંદર -11, તો આ -3 માઇનસ માઇનસ પ્લસ 11, તો અહીંયા -3 પ્લસ 11, તો 11માંથી તમે 3 કાઢો તો +8 આવશે, કેમ કે માઇનસ પ્લસ, મોટા પદની નિશાની. હવે બીજો છે, જેનો સરવાળો -5 હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખો. તો ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક બંને લખવાના છે. તો કે આ -7 એ ઋણ પૂર્ણાંક છે અને પ્લસ 2 એ ધન પૂર્ણાંક છે, તો માઇનસ પ્લસ મોટા પદની નિશાની, તો માઇનસ 7માંથી 2 કાઢો તો કે અહીંયા માઇનસ 5 આવે. એટલે ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક બંને થઈ ગયા. હવે સી કે જેનો તફાવત માઇનસ 3 હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંકો લખવાનો છે. તો હવે અહીંયા આ માઇનસ 1 અને આ માઇનસ 2, માઇનસ માઇનસ પ્લસ, માઇનસની નિશાની, તો અહીંયા આ 3 ઋણ પૂર્ણાંક આવે. પ્રશ્ન 3, ક્વિઝના 3 ક્રમિક રાઉન્ડ પછી ટીમ એ ના ગુણ માઇનસ 40, 10 અને 0 છે અને ટીમ બીના ગુણ 10, 0 અને માઇનસ 40 છે, તો કઈ ટીમના ગુણ વધુ છે? શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? તો અહીંયા આપણે હવે બેના ગુણનો તફાવત કાઢવાનો છે. તો માની લો કે ટીમ એના ગુણ, તો કે ટીમ એના ગુણ તો પહેલાં કેટલા છે? તો કે માઇનસ 40 વત્તા 10 વત્તા 0, તો કે માઇનસ 40, આ બેનો સરવાળો કરો એટલે 10, તો માઇનસ 40માંથી પ્લસ 10 જાય તો અહીંયા તમારી પાસે અહીંયા આ માઇનસ 30 આવશે. હવે આપણે જોઈએ ટીમ બી, તો ટીમ બીના ગુણ જોઈએ તો આપણે ટીમ બીના ગુણ કેટલા છે તો સમજી લઈએ અહીંયા. તો કે ટીમ બીના ગુણ પહેલાં કેટલા છે? આ 10 વત્તા 0 વત્તા આ માઇનસ 40. હવે અહીંયા પ્લસ 10 પ્લસ માઇનસ માઇનસ, તો અહીંયા માઇનસ 40, તો અહીંયા આ 10 પ્લસ માઇનસ માઇનસ, તો કે 40, તો અહીંયા 10માંથી માઇનસ 40 જાય તો માઇનસ 30 જવાબ આવશે. લખો નોંધ, તો કે આમ બંને ટીમના ગુણ સરખા એટલે કે માઇનસ 30 છે.
પ્રશ્ન 4, નીચે આપેલ વિધાનોને સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપણે વિધાનો છે, તો કે -5 કૌંસની અંદર -5 વત્તા કૌંસની અંદર -8 બરાબર કૌંસની અંદર -8 વત્તા ખાલી જગ્યા. તો હવે આપણે આ વિધાનોને ઓકે કરવાના છે. તો ઓકે કરવા માટે અહીંયા આ -5 વત્તા કૌંસની અંદર -8. તો હવે અહીંયા આ -8 વત્તા કૌંસની અંદર આ -5, આવી રીતે ઓકે કરાય. હવે -13 વત્તા ખાલી જગ્યા બરાબર -13. તો કે અહીં, સોરી, 13 નહીં હો, 53. -53 વત્તા ખાલી જગ્યા બરાબર -53. તો અહીંયા આ -53 વત્તા 0 બરાબર અહીંયા -53. હવે 17 વત્તા શું કહેવા માગે છે? તો કે અહીંયા આ 17 વત્તા કૌંસની અંદર ખાલી જગ્યા બરાબર 0. તો હવે આપણે આનું સોલ્યુશન કરવા માટે શું કરવું પડે? તો કે 17 વત્તા કૌંસની અંદર આ -17 કરો તો બરાબર 0 આવે. તો કે 17 પ્લસ માઇનસ માઇનસ બરાબર અહીંયા આ 0. હવે ચોથી ખાલી જગ્યા જો, તો કે અહીંયા મોટા કૌંસમાં 13 વત્તા કૌંસની અંદર -12 વત્તા ખાલી જગ્યા. તો અહીંયા આ સંખ્યા ઉલટાવાની છે, તો અહીંયા -7 આવે. તો કે 13 વત્તા કૌંસ અલગ પાડ્યો, તો કે -12 વત્તા 7. હવે પાંચમી ખાલી જગ્યામાં, તો કે પાંચમી ખાલી જગ્યામાં ક્રમ ઉલટાવાના છે મોટા કૌંસ મૂકીને, એટલે પાંચમી ખાલી જગ્યામાં -3 આવશે.